નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શનના વિશેષ કાર્યક્રમ જિંદગી કેફેમાં હું શિવાની જોશી આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, હાલ પોષણ પખવાડિયું ચાલી રહ્યું છે. પોષણ પખવાડિયાની સાતમી આવૃત્તિ આઠ એપ્રિલથી બાવીસમી એપ્રિલ સુધી ચાલશે. મિત્રો, દરેક નવજાત બાળક, માતા અને પરિવાર પોષક આહારની સુલભતાને પાત્ર છે. તેમ છતાંય ભારતમાં લાખો લોકો માટે કુપોષણ એક મૌન કટોકટી રહી છે. કુપોષણ ફક્ત એક વ્યક્તિને નહીં, રાષ્ટ્રના ભાવિને પણ અસર કરે છે. એટલે જ આ દિશામાં જરૂરી પરિવર્તનને ઓળખીને સરકારે આઠ માર્ચ બે હજાર અઢારના રોજ પોષણ પખવાડિયાની શરૂઆત કરી હતી. પોષણ અભિયાનનો હેતુ ટેકનોલોજી અને પરંપરાના મિશ્રણ સાથે બાળકો અને મહિલાઓમાં તંદુરસ્ત અને પૌષ્ટિક આહારને પ્રોત્સાહન આપવાનો છે. આજનો આપણો વિષય છે પોષણ પખવાડિયું બે હજાર પચીસ અને આ જ વિષય પર ચર્ચા કરવા માટે આપણી સાથે દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના નિવૃત્ત નાયબ નિયામક ડોક્ટર બીના વડાલિયા. બીનાબેન, આપનું સ્વાગત છે દૂરદર્શનના સ્ટુડિયોમાં.
Thank you, thank you so much.
અને આપણી સાથે છે બાળરોગ નિષ્ણાંત ડોક્ટર વૈભવ પટેલ. વૈભવભાઈ, તમારું પણ સ્વાગત છે દૂરદર્શનના સ્ટુડિયોમાં.
આભાર.
દર્શક મિત્રો, પોષણ પખવાડા બે હજાર પચીસમાં બાળકના જીવનના પ્રથમ એક હજાર દિવસો પર ફોકસ કરવામાં આવ્યું છે, કારણ કે તે બાળ વિકાસ માટે નિર્ણાયક સમયગાળો છે. તો ડૉક્ટર બીના, સૌથી પહેલાં હું આપને પૂછવા માંગીશ કે પોષણ પખવાડિયાનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે અને બે હજાર પચીસમાં હજાર દિવસ પર ધ્યાન કેન્દ્રિત કરવાનું છે, તો તેમાં કયા લાભાર્થીઓને લાભ મળશે?
શિવાની, બહુ સરસ ક્વેશ્ચન છે, કારણ કે પોષણ એ હંમેશા પડકારરૂપ જ રહ્યું છે. આપણે ગમે એટલા પ્રયત્ન કરી રહ્યા છે, પણ જો તમે આંકડામાં જોઈએ તો જોઈએ એવા પોષણ સંબંધિત જે ઇન્ડિકેટર છે એના ઉપર આપણે જોઈએ એવી સિદ્ધિ કરી શક્યા નથી, કારણ કે આ એક ઇન્ડિવિજ્યુઅલ માઇન્ડસેટ ઉપર કામ કરે છે.
જી હમ
દરેક વ્યક્તિ જે ઘરેલું ન્યુટ્રિશન, રસોઈ જે બનાવે છે એના ઉપર કામ કરે છે, એટલે આ હંમેશા ચેલેન્જિંગ, પડકારરૂપ રહેલો ટોપિક છે. પહેલી વસ્તુ તો એ કે જ્યાં સુધી જન જનજાગૃતિ નહીં આવે, that is a first point, અને બીજું જન ભાગીદારી નહીં આવે, જન આંદોલન નહીં થાય, ત્યાં સુધી પોષણ સંબંધી જે સમસ્યા છે એના ઉપર રિઝલ્ટ લાવવા ખૂબ જ ડિફિકલ્ટ છે.
હમ જી
એટલે પહેલું તો આપણે પોષણ સંબંધિત આપણે અવેરનેસ ઊભી કરીએ, જાગૃતિ લાવીએ. બીજું કે એના ઉપર ડાયરેક્ટલી હેલ્થ ઇન્ડિકેટર ઉપર અસર કરે છે, એટલે એના ઉપર અસર કરે.
જી
અને જે આપે વાત કરી કે ભારતને આપણે એક તંદુરસ્ત યુવાધન આપવા માંગીએ છીએ ભેટ, અને જો આપણે કૂવામાં હશે તો જ હવાડામાં આવશે.
હમ હવાડામાં આવશે. હમ
એટલે આ બેઝિક કન્સેપ્ટ સાથે ચાર મુદ્દાઓ ઉપર આ આઠમી એપ્રિલથી બાવીસ એપ્રિલ ઉપર વાત કરવાની છે.
હમ
પહેલો મુદ્દો જે આપે કહ્યો એમ વન થાઉઝન્ડ ડેઝ.
એટલે કે બસો ને સિત્તેર દિવસ માના ગર્ભમાં યુટ્રસની અંદર રહે છે, એ બસો સિત્તેર દિવસ નવ મહિના, બીજા ત્રણસો પાસઠ ને ત્રીજા ત્રણસો પાસઠ, એટલે કે બાળક અંદર કન્સીવ થયું ત્યાંથી માંડીને બે વર્ષ સુધીનો ગાળો કે જ્યાં મગજનો મેક્સિમમ વિકાસ થાય, જેને અમે ન્યુરોન નેટવર્કિંગ કહીએ.
હમ જી.
આપણે મોટા થઈ ગયા પછી એવો અપેક્ષા રાખીએ કે બાળક બુદ્ધિશાળી થાય, પણ ત્રણ વર્ષ સુધી આપણે બાળકનું બિલકુલ ધ્યાન નથી રાખતા, એ ગાળો. એટલે માતાનું પોષણ અને બાળકનો વિકાસ, આ બંને વસ્તુ ત્રણ વર્ષમાં મેક્સિમમ કરવાની જરૂર છે. જેથી આ પહેલો મુદ્દો. બીજો કે આપણે જેટલી સાહેબ પણ વાત કરશે કે માલન્યુટ્રિશનની વાત કરીએ છીએ તો ઓબેસિટી પણ અત્યારે શરૂ થઈ ગઈ છે, તો એક ઓબેસિટી પર વાત કરીશું.
હમ હમ
ત્રીજો જે મુદ્દો છે એ malnutrition, severely acute malnutrition, community લેવલે એનું મેનેજમેન્ટ કેવી રીતે કરવું.
હમ
અને ત્રીજી વસ્તુ જે બહુ જ અગત્યની છે કે આપણે ટ્રેડિશન જોડે ટેકનોલોજીને જોડવાની છે.
હમ
ટ્રેડિશન જે ચાલે છે ભલે ચાલતી, પણ એની જોડે આપણી ટેકનોલોજી જે પોષણ ટ્રેકર છે એને કેવી રીતે જોડવું, આ ચાર મુદ્દા ઉપર આપણે આ ટોપિક ઉપર વાત કરવાની છે.
જી, આપણે ચર્ચાને આગળ વધારીએ પહેલાં દર્શક મિત્રો, તમારી સ્ક્રીન પર બે નંબર ફ્લેશ થતા હશે અને આ વિષયને લગતા જો તમારા કોઈ પ્રશ્નો હોય તો પણ તે અમારા આપ અમારા એક્સપર્ટને પૂછી શકો છો. ડૉક્ટર વૈભવ, હવે આપને પૂછવા માંગીશ કે કુપોષણને આપણે કઈ રીતે ઓળખી શકીએ, તેના લક્ષણો શું હોય અને બાળકોમાં તેનું નિદાન કઈ રીતે થઈ શકે?
ચોક્કસ, આ એક બહુ જ સુંદર સવાલ છે. આનો જવાબ હું બે ભાગમાં આપીશ.
જી.
કુપોષણ એટલે માત્ર અલ્પપોષણ એવું જ નહીં, કુપોષણ એટલે અતિપોષણ છે, એને પણ આપણે કુપોષણ કહીએ. હવે પહેલો પ્રશ્ન આપણે લઈએ કે અલ્પપોષણ એને કેવી રીતે ઓળખીએ?
હમ
તો ભારત સરકારે આપણું જે મમતા કાર્ડ બનાવ્યું છે તેમાં ખૂબ જ સુંદર ગ્રોથ ચાર્ટ આપ્યો છે, જેમાં તમે બાળકને દર પંદર દિવસે, એક મહિને જ્યારે પણ ચેકઅપ માટે જાઓ ત્યારે તેનું વજન, તેનું હાઇટ અથવા લેન્થ અને મિડ અપર આર્મ સરકમફરન્સ, તે ત્રણ વસ્તુ તમારે ચેક કરવાનું હોય છે.
હમ હમ હમ
અને એ એક પ્લોટ કરી અને એની ચોક્કસ દિશા તમે નક્કી કરી શકો. એ દિશામાંથી જો બાળકનો ગ્રોથ ક્યાંય પણ એ ઉપર નીચે થાય તો તમે તેને કહી શકો કે આ હવે એને યોગ્ય પોષણ મળતું નથી.
હમ હમ
હવે આવી પરિસ્થિતિમાં સૌથી પહેલાં જે અફેક્ટ થાય છે એ બાળકનું વજન.
હમ
જો એ કુપોષણ લાંબો સમય રહે તો વજન અફેક્ટ થાય. વજન અફેક્ટ થયા પછી તેનું મિડ અપર આર્મ સરકમફરન્સ, આપણે જે કહીએ એનો મસલ માસ, જે સ્નાયુઓ જે પ્રોટીનના બનેલા છે તે અફેક્ટ થાય છે.
હમ
અને તે છતાં આપણે આ સ્ટેજે કોઈ એક્શન ના લઈએ તો પછી બાળકની હાઇટ પણ ઓછી થતી હોય છે, જેને આપણે સ્ટન્ટિંગ કહીએ છીએ.
જી. હમ
તો આ વાત થઈ આપણે અલ્પપોષણની.
હમ
અને એના કારણે જો આપણે એના ચિહ્નો જોવા જઈએ તો વારે ઘડીએ બાળક બીમાર પડે, તેનું શરીરમાં આયર્નની કમી થવાના કારણે એનિમિયા થાય, જેથી બાળક ચીડચીડિયું રહ્યા કરે, એનું ભણવામાં ધ્યાન કેન્દ્રિત ના થાય, આ બધા એના લક્ષણો છે.
હમ હમ
હવે બીજે તરફ વાત કરીએ અને એક્સ્ટ્રીમ્સની, જેને આપણે અતિપોષણ કહીએ છીએ, કે જે આજના સમયમાં એક ખૂબ જ બર્નિંગ ક્વેશ્ચન છે, જે સળગતો પ્રશ્ન છે.
હમ
કારણ કે જે પહેલાંના જમાનામાં આપણે ગ્રાઉન્ડમાં જઈને જે બાળકો રમતા હતા, જેમાં કેલરી કન્ઝમ્પશન થતું હતું, હવે આજના જમાનામાં બધા જ બાળકો મોબાઈલ સામે જોઈને બેસી રહે છે અને મોબાઈલ જોતાં જોતાં એમને ખાધા જ કરે છે કે એક લેવલ ખબર નથી પડતું કે ક્યારે અટકવું, જેના કારણે થઈને તેઓ મેદસ્વીતાના ભોગ બને છે.
જી હમ હમ હમ
એટલે આ બંને રીતે આપણે બાળકો અસર પામે છે આમાં.
અને મારે એક વસ્તુ એ પણ ઉમેરવી છે કે પગમાં સોજા પણ આવી જાય છે.
અચ્છા.
એટલે ઘણીવાર આ બધા લક્ષણો જે સાહેબે કીધા એ તો ખરા જ, પણ કેટલીક વાર બાળકોને પગમાં સોજા પણ આવે છે, એ પણ આ કુપોષણનું બહુ જ અગત્યનું લક્ષણ છે.
હમ હમ
એટલે જે લોકોના બાળકોને પગમાં સોજા આવે તો ડેફિનેટલી ડૉક્ટરને બતાવવું જોઈએ.
અચ્છા મેમ, આપણે સ્થૂળતા પર તમે પણ કાર્યક્રમની શરૂઆતમાં વાત કરી એમ, તો અત્યારે વધારે પડતું વજન હોવું એ પણ એક કુપોષણનો જ ભાગ છે, જેમ સરે કીધું એમ. તો આ સ્થૂળતા ને ઘટાડવા શું કરી શકાય? અત્યારે પ્રધાનમંત્રીજીએ પણ આહવાન કર્યું છે લોકોને કે સ્થૂળતા મુક્ત આપણે ભારત બનાવીએ.
પોષણ પખવાડિયાનું જે મેઇન ફોકસ છે એ સ્થૂળતા પર છે, કારણ કે સુનામી જ્યારે પણ આપણે કુપોષણની વાત કરીએ છીએ તો સુનામી પૈસાદારના ઘરમાં પણ આવે છે અને ગરીબના ઘરમાં પણ આવે છે.
હમ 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 જી
ગરીબ પાસે પૈસો નથી અને અવેરનેસ પણ નથી, અને પૈસાદાર લોકો પાસે કદાચ પૈસો છે પણ એને ખોરાક કઈ રીતે લેવો અને કયો લેવો એની અવેરનેસ તો ડેફિનેટલી નથી.
હમ હમ હમ
એટલે એનિમિયા તો એક કારણ બધાનું છે, બંને જણાનું, ગરીબ અને પૈસાદાર.
હમ
પણ આ સ્થૂળતાનો જે ભોગ બની રહ્યા છે એ કાજુ બદામ એ ટીવીની સામે મોબાઈલ જોતા જોતા આ કરી રહ્યા છે, એ સ્થૂળતાને પ્રેરે છે.
હમ હમ હમ
બીજું કે કાર ઘરમાં આવી ગઈ એટલે બાળકોને મૂકવા જવા માટે કાર, સામે દુકાન જવું હોય તો પણ ચાલતા નહીં જવાનું.
હમ
મને એવું લાગે છે કે જો તમારે તંદુરસ્ત રહેવું હોય તો ચાલવું પડે, અને મગજને તંદુરસ્ત રાખવું હોય તો યોગ અને આપણે સાધના કરવી જોઈએ, એટલે યોગ મેડિટેશન કરવું જોઈએ.
હમ હમ હમ
એટલે બંને વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે, જે આજની પેઢી બિલકુલ કરતી નથી, ન વ્યાયામ કરે છે અને એની સામે જંક ફૂડ જે બજારમાં મળે છે, મેંદો એમાં વધારે છે, ચીઝ, બટર અને આ બધી વસ્તુઓમાં બિલકુલ આયર્ન નથી હોતું અને બોતેર બોતેર કલાક સુધી ડાયજેસ્ટ પણ નથી થતું, એટલે એ પછી સ્થૂળતાનો ભોગ બની જાય છે.
જી હમ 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 હમ
અને પાણી ઓછું પીવે છે, એની સામે કોલ્ડ ડ્રિંક્સ વધારે પીવે છે, જેમાં શુગર કન્ટેન્ટ વધારે છે, અને પડીકાની વેફર અને બિસ્કિટ ચોકલેટ ખાય છે, જેમાં શુગર છે, કેટલાકમાં સોલ્ટ વધારે છે, કેટલાકમાં કોલેસ્ટ્રોલ વધારે છે, જે બાળકને પંદર વર્ષની ઉંમરે પણ હાર્ટ એટેક કરી શકે છે.
વધારે પીવે છે, શુગર વધારે. હમ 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 તો બાળકોને આ બધી વસ્તુઓ ખાવાની ઈચ્છા તો થાય, તો એના વિકલ્પ તરીકે આપણે એને શું આપી શકીએ?
પહેલી વસ્તુ એ છે કે ચેરિટી બિગિન્સ એટ હોમ.
હમ
પહેલું તો પેરેન્ટ્સે આ બધી વસ્તુઓની જ્ઞાન મેળવવાની ખૂબ જરૂર છે.
હમ
એટલે જ મેં કીધું કે પૈસાદાર અને ગરીબ બંનેનો રોગ છે.
હમ
તો પહેલું આપણે એ સમજીએ કે ઘરમાં જે ગરમ ગરમ ફૂડ થાય છે, જેમાં મા છે, ભલે હું તો કહું છું કૂક બનાવે, પણ મા એનું સુપરવિઝન કરે કે કેટલી વસ્તુ પ્રોટીનવાળું બને છે કે નહીં.
હમ હમ હમ
આપણે એવું માનતા હોય છે કે તુવેરની દાળ રોજ ખાઈએ છીએ, પણ તુવેરની દાળ આટલી કરીએ એમાં એક વાડકીમાં કેટલું તુવેરની દાળનું પ્રોટીન મળે.
હમ જી હા જી.
અને સાહેબ પણ કહેશે કે બેતાળીસ જાતના અમાઇનો એસિડ હોય તો તમે મિક્સ જેટલું પણ પ્રોટીન કરો અને એને ફણગાવો તો એની વેલ્યુ વધારે છે, પ્રોટીનની વેલ્યુ, અમાઇનો એસિડની વેલ્યુ.
હમ જી હમ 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 હમ
એટલે કહેવાનો મારો મતલબ એ છે કે ઓલ્ટરનેટિવમાં બિસ્કિટ પણ એવા ઘઉંના અને વીટના બનેલા આવે છે, તો એ એને ઓલ્ટરનેટિવમાં કરી શકાય.
જી હમ
પણ જેટલું ગરમ ફૂડમાં બનાવે અથવા કુક બનાવે પણ એ ગરમ ગરમ ખાય તો મારી દ્રષ્ટિએ ઓલ્ટરનેટિવ છે.
હમ તો જી, આપણે આ ચર્ચા આગળ ચાલુ રાખીશું, એ પહેલાં રોકાઈએ એક વિરામ માટે.
દેશભક્તિ સાથે જાગે છે અહીં શૌર્યના ભાવ. અહીંની કણ કણમાં ગુંજે છે જય હિન્દના નાદ. સાહસ, સમર્પણ અને અમર બલિદાનની વાત. બારે માસ તૈનાત છે અહીં દેશનું અભિમાન. નમસ્તે મિત્રો, હું છું હેલી. આજે આવી છું એ ધરતી પર જે છે વીરતા અને રાષ્ટ્રપ્રેમથી ભરેલી. ભારત પાકિસ્તાન બોર્ડર, નડાબેટ. આ જગ્યા સાક્ષી છે દેશના જવાનોના અમર ઇતિહાસની અને એ ઇતિહાસને જીવંત રાખે છે આ સરહદ ગાથા મ્યુઝિયમ. અહીં પ્રદર્શિત શૌર્ય ગાથાઓ અને બીએસએફ જવાનોના જીવનની ઝલક નિહાળતા બે શેર લોહી ચડે તો પણ નવાઈ નહીં. આ શૌર્ય ગાથાને જનમન સુધી પહોંચાડવાના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનને સાકાર કરી રહ્યા છે આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. અહીં છે મિગ ટ્વેન્ટી સેવન એરક્રાફ્ટ સહિત વિવિધ હથિયારો અને સાથે સાથે વિવિધ એડવેન્ચર એક્ટિવિટીઝની મજા તો ખરી જ છે ને. એકદમ unique travel destination. Bharat Pakistan બોર્ડરની એકદમ નજીક જવાનો એક્સપિરિયન્સ એટલે આ ઝીરો પોઈન્ટ. અને આપણા બીએસએફ જવાનો દ્વારા થતી આ શૌર્ય પરેડમાં થશે દેશની તાકાતના દર્શન. ખરેખર નડાબેટ રગરગમાં દેશપ્રેમ ભરી દેશે. વિકાસની હેલી તો આવી ગઈ નડાબેટ. હવે તમે પણ આવો અને માણો એક યુનિક એક્સપિરિયન્સ. તો હું હેલી ફરી લઈને આવીશ વિકાસની હેલી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. ભારત માતા કી જય.
વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છીએ પોષણ પખવાડિયા પર. પોષણની વાત કરીએ તો નવજાત શિશુ માટે માતાના ધાવણને અમૃત કહેવામાં આવે છે, તો એ કેટલું જરૂરી છે? ડૉક્ટર બીનાબેન, હું આપની પાસેથી જાણવા માંગીશ કે એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ શું છે અને બાળકની કેટલી ઉંમર થાય ત્યાં સુધી માતાએ તેને સ્તનપાન કરાવવું જોઈએ?
ખૂબ જ સરસ ક્વેશ્ચન છે કે સ્તનપાન એ વિકલ્પ નહીં પણ સંકલ્પ આપણો બધાનો હોવો જોઈએ.
હમ
છ મહિના સુધી બાળક જન્મે એટલે ઘણા લોકોને એવું છે કે સિઝેરિયન પછી પણ બે ચાર પાંચ કલાક સુધી બાળકને ધાવણ નથી આપતું, પણ જન્મે એટલે ઇમિડિયેટલી શરૂ કરો, જેને initiation of breast milk breast feeding કહેવાય.
હમ hmm
ત્યાંથી માંડીને છ મહિના પૂરા થાય ત્યાં સુધી માત્ર ને માત્ર સ્તનપાન. એનો મતલબ એવો થયો કે દિવસમાં દસથી બાર વાર, ગળથુથી પણ નહીં, પ્રીલેક્ટિયલ કોઈ પણ ફીડ નહીં, પાણી પણ નહીં. અત્યારે આટલો ઉનાળો ચાલતો હોય એટલે બાળક બિચારું અત્યારે ગરમીમાં તો શોષ પડે ને એમ કરીને પાણી આપી દે, એની સામે એને બ્રેસ્ટ ફીડિંગ વધારે આપવાનું, પણ એ વખતે પણ પાણી નથી આપવાનું.
હમ હા હમ
That is a rule. અને માત્ર ને માત્ર સ્તનપાનનો મતલબ છે દવા આપો તો પણ મિલ્કમાં ઓગાળીને આપવાનું, પણ બહારનું પાણી નહીં આપવાનું.
અચ્છા.
એટલે એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગનો મતલબ છ મહિના સુધી માત્ર સ્તનપાન, અને સ્તનપાન યુઝ્યુઅલી બે વર્ષ સુધી કરવાનું હોય છે.
હમ
અને એનાથી બોન્ડિંગ ક્રિએટ થાય માતા અને બાળક વચ્ચે, એનાથી એના મગજનું ડેવલપમેન્ટ વધારે થાય છે.
હમ જી.
અને ઘણા બધા પીડિયાટ્રિશિયન તો પાંચ વર્ષ સુધી આપવાનું કહે છે, અને મારી દ્રષ્ટિએ એટલે માત્ર સ્તનપાન એ વખતે નથી આપવાનું, પણ કોમ્પ્લિમેન્ટરી ફીડિંગ સાથે બ્રેસ્ટ ફીડિંગ ચાલુ રાખવાનું છે.
હમ હમ
એટલે એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ એ આપણા બધાનો સંકલ્પ હોવો જોઈએ.
જી. અને આજના સમયમાં ઘણી વર્કિંગ મમ્સ હોય છે, એ પોતાના નોકરીએ જાય ત્યારે પોતાના બાળક માટે પોતાનું બ્રેસ્ટ મિલ્ક પંપ કરીને જાય છે, જે ઘરમાં એમની બાળકની કાળજી લેતું હોય વ્યક્તિ એને પીવડાવી દે છે, તો એ કેટલું યોગ્ય છે? શું એવું કરી શકાય? ડૉક્ટર, હું આપ વૈભવ, હું ભાઈ આપને પૂછવા માંગીશ.
હા, ચોક્કસ શિવાનીબેન, આપણો માનવ સ્વભાવ વિકલ્પો શોધ્યા કરે છે.
હમ
એટલે જેમ મેડમે કહ્યું તે પ્રમાણે એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ જે બાળકને સીધું છાતીએ લગાડીને આપીએ, that is the best option.
hmm હમ
પણ તમે કહ્યું તે પ્રમાણે જો વર્કિંગ મધર હોય, હવે પોસિબિલિટી બે છે.
હમ હમ
વર્કિંગ મધર જો નજીકમાં જ એનું કાર્યક્ષેત્ર હોય કે જ્યાંથી એ રિસેસ દરમિયાન પણ ઘરે આવી શકતા હોય બે ત્રણ કલાકના અંતરે, તો બેટર કે મધર એ ટાઈમ દરમિયાન ઘરે જાય, બેબીને ફીડ કરાવી અને પાછા એ જોબ પર જાય.
હમ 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 હમ
પણ જો એ પણ શક્ય નથી તો ચોક્કસ તમે માતા પોતાના સ્તનમાંથી દૂધ કાઢી અને બાળકને પીવડાવી શકે.
હમ
પણ તેમાં બે ત્રણ વસ્તુનું ધ્યાન રાખવાનું હોય છે. એક તો જ્યારે પણ માતા સ્તનમાંથી ધાવણ કાઢે ત્યારે તેમના હાથ પ્રોપર સાબુથી ધોઈ અને પછી એ પ્રક્રિયા કરે, અને એકવાર જે છાતીમાંથી દૂધ કાઢે છે તે સ્ટીલના ચોખ્ખા ઉકાળેલા વાસણમાં કાઢવાનું, નહીં કે કોઈ પ્લાસ્ટિકની બોટલમાં.
હમ હમ
અને તે કાઢેલું દૂધ તમે રેફ્રિજરેશન પર નોર્મલ જે આપણે બેથી આઠ ડિગ્રી કહીએ છીએ, ફ્રીઝરમાં નહીં, રેફ્રિજરેશનમાં ચાર કલાક સુધી તમે રાખી શકો.
હમ
અને બાય that time ચારેક કલાકમાં એકવાર ફીડિંગ કરાવો પછી બીજા ત્રણેક કલાકના ટાઈમમાં તો નેચરલી મધર ઓફિસથી પાછા આવી જ જવાના છે, એટલે તમે ચારેક કલાક સુધી એ છાતીમાંથી કાઢેલું દૂધ ફ્રીઝમાં રાખીને પછી આપી શકો.
હમ હમ
હા, બીજું ધ્યાન એ રાખવાનું કે જ્યારે પણ બાળકને દૂધ આપવા જાઓ ફ્રીઝમાંથી કાઢેલું, તો તેને નોર્મલ ટેમ્પરેચર પર આવવા દેવાનું, અને એ જ્યારે એટલે અડધો એક કલાક જેટલું તમે બહાર રાખો તો આપણે નોર્મલ ટેમ્પરેચર પર આવી શકે.
હમ
એ દૂધને ઉકાળવાનું નથી, એ નોર્મલ ટેમ્પરેચર પર એની જાતે ગરમ થાય પછી તમે ચમચી વાડકીથી એ બાળકને દૂધ આપી શકો છો.
જી. હમ અચ્છા, બોટલથી નહીં પીવડાવવાનું.
બોટલ સ્ટ્રિક્ટલી નહીં.
હમ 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 ઓકે. હવે અત્યારે વાત કરીએ તો એનિમિયા પણ બાળકો અને મહિલાઓમાં જોવા મળતી એક બીમારી છે, તો બાળકોમાં તેનું નિદાન કઈ રીતે થઈ શકે બીનાબેન, અને એના માટે કિશોર વયના બાળકોમાં પણ તે વધારે જોવા મળે છે, તો શું કારણને કઈ રીતે એને આપૂર્તિ કરી શકાય એની?
એનિમિયા એ આમ દેખીતી રીતે એવો સિમ્પલ શબ્દ છે જેને Gujarati માં પાંડુરોગ પણ કહે છે, અને એ મૃત્યુ સુધી વ્યક્તિને લઈ જાય.
હમ હમ
અને બાળકોમાં, એડોલેસન્ટની અંદર, સગર્ભા બહેનોમાં, ધાત્રી બહેનોમાં, બધા ઇવન પુરુષોમાં પણ એનિમિયાનું પ્રમાણ ખૂબ જ ઊંચું જોવા મળ્યું છે, જે ખરેખર સરકારનો અને અમારા આરોગ્ય ડિપાર્ટમેન્ટનો બહુ ચિંતાનો વિષય છે, કારણ કે ઘણા બધા જટિલતાઓ અને કોમ્પ્લિકેશન ઊભા કરી શકે છે.
હમ હમ હમ
એટલે એનિમિયા, હું અત્યારે જે વાત કરી રહી છું એ આયર્ન ડેફિશિયન્સી એનિમિયાની વાત કરી રહી છું, કારણ કે ઘણી બધી બીજા ટાઈપની પણ એનિમિયા છે, પણ આજે આપણે વાત કરીએ છીએ કે જ્યાં હિમોગ્લોબિન ઓછું થઈ જાય છે એની વાત કરીએ છીએ.
જી. હમ હમ
અને અત્યારે અમારે ડિજિટલ હિમોગ્લોબિનોમીટર હોય છે, જે અમારે યુઝ્યુઅલી પેરીફરીમાં આશા બહેનોને બધા આંગણવાડી વર્કર એ લોકો ડિજિટલ હિમોગ્લોબિનોમીટરથી કરે છે.
જી.
ક્લિનિકલ એક્ઝામિનેશનમાં ફિકાશ આવે, જીભ છે, આંખો છે, નખ છે, બધી વસ્તુ ફીકી પડી જાય.
હમ હમ
આપણને એવું લાગે કે બાળક બહુ ગોરું લાગે છે, પણ એ ગોરું નથી હોતું, પણ એકચ્યુઅલી એનિમિક હોય છે.
હમ હા, ફિકાશ આવી ગયું છે. હા.
જે બાળક ચબી એટલે ગોરું લાગે અને વારે વારે માંદું પડતું હોય તો ડેફિનેટલી એનું હિમોગ્લોબિન ચેક કરાવી લેવું જોઈએ, કારણ કે એનિમિયા એ બહુ જ ગંભીર બીમારી છે.
હમ હમ હમ
અને ક્લિનિકલી અને બીજા તો ઘણા બધા એના ઇન્વેસ્ટિગેશન છે, પણ સામાન્ય રીતે પેરીફરી અને કોમ્યુનિટી લેવલે હિમોગ્લોબિનોમીટરથી, ડિજિટલ હિમોગ્લોબિનથી હિમોગ્લોબિન ચેક કરવાનું હોય છે.
હમ
શ્વાસ ચડી જાય, બાળક થાકી જાય, વારે વારે માંદું પડી જાય, ઇમ્યુનિટી એની ડાઉન થઈ જાય, એમાં પણ પગમાં કેટલીક વાર સોજા આવે છે.
હમ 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 અચ્છા.
એટલે ઘણા બધા બીજા પણ ઇસ્યુ છે, શ્વાસ ચડી જવો અને પાલ્પિટેશન એટલે હૃદયના ધબકારા વધી જાય, એવા બધા કોમ્પ્લિકેશન જોવા મળે છે.
હમ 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 તો કેવા પ્રકારનો ખોરાક આપણે બાળક અને માતાને આપીએ જેનાથી એનિમિયા એનું ઓછું થઈ શકે કે એ રોગ પર કાબુ મેળવી શકાય?
સૌથી પહેલાં તો આપણા કન્સેપ્ટ જ બહુ ક્લિયર નથી કે કે કયું ફૂડ આપીએ તો આયર્ન વધે.
હમ
ઘણા લોકો એવું કહે છે કે રીંગણ ખાઈએ તો આયર્ન વધે, કદાચ વધતું હશે, પણ સો ગ્રામ રીંગણ ખાઈએ તો બે મિલીગ્રામ આયર્ન મળે.
હમ જી
પણ એની સામે પૌવા is a rich source of iron, જે યુઝ્યુઅલી લોકોને ખબર નથી હોતી.
હમ
તો પહેલી વસ્તુ એ છે કે સાચી માહિતી મેળવીએ, અને એમાં સુરણ છે, તરબૂચ છે, ડ્રાય ફ્રૂટ છે, ડ્રાય નટ્સ છે, અને ખાસ કરીને આપણું ખજૂર છે, અંજીર છે, અને લીલા પાંદડાવાળા શાકભાજી છે, આ બધી જ વસ્તુઓ, બાજરો છે, ગોળ છે, શિંગદાણા.
જી હમ હમ હમ
હવે શિંગદાણા એટલા માટે ઉમેરીએ છીએ કે એ લોકોને મારે આ સંદેશો ખાસ આપવો છે કે હિમોગ્લોબિન ઘટે એટલે આપણે હિમ પ્લસ ગ્લોબિન બંને આપવું પડે.
જી હમ હમ
હિમ એ આયન છે, એટલે તમે આયન તો આપી દીધું લીલા પાંદડાવાળા શાકભાજી, સુરણ, આ બધી વસ્તુથી, પણ ગ્લોબિન એટલે પ્રોટીન નથી આપતા.
હમ હમ અચ્છા.
પહેલાંના વખતમાં લોકો ચણા જોડે ગોળ ખવડાવતા, પહેલાં તો આવા જંક ફૂડ તો હતા નહીં, તો ચણા અને ગોળની વાડકી બધાને આપી દેતા.
હમ હમ
તો ગોળ એ આયન છે અને ચણા એ પ્રોટીન છે, તો હિમ જોડે ગ્લોબિન આપવું પણ જરૂરી છે. એટલે મારી દ્રષ્ટિએ પ્રોટીન પણ આપો અને આયન પણ આપો, અને આઈએફએ ગોળી, નાનું બાળક હોય તો સિરપ, એ બધી વસ્તુઓ તો છે જ, પણ સૌથી ઇમ્પોર્ટન્ટ ન્યુટ્રિશન પણ છે કે જે માએ ખાસ વિચારવાની જરૂર છે.
જી છે જ, હા. હમ જી બીનાબેન, ડૉક્ટર વૈભવ, આપ બંને ખૂબ સરસ માહિતી આપી રહ્યા છો. આ ચર્ચા આપણે આમ પણ આગળ ચાલુ રાખીશું, પણ રોકાઈશું ફરી એકવાર વિરામ માટે.
एक जमाने से कहानी है सुना रही आकाशवाणी, फिर आया एंटरटेनमेंट का रेवोल्यूशन, जब कोने कोने पहुंचा दूरदर्शन। कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए, देखते आए, अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल।
આજે જ ડાઉનલોડ કરો ઓટીટી વેવ્સ, નિહાળો મનોરંજન નિશુલ્ક.
શુભ પ્રભાત, ગુડ મોર્નિંગ ગુજરાતમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે દોસ્તો.
એક બેન હમણાં ગયા પ્રોગ્રામની અંદર આવ્યા હતા કાંખમાં એક બાળક લઈને.
હમ.
એમને કહેવું એમ હતું કે હું તમારી બહુ મોટી ફેન છું, પણ એમના મોઢામાંથી એવું નીકળી ગયું કે આ તમારો બહુ મોટો ફેન.
કે શેરી વચ્ચે ખુલ્લમ ખુલ્લા બાળક જેવી રમત રમીને ગોળ કુંડાળે શોધી કાઢી તાકીને ઈટાતો માણસ મેં જોયો છે, તે જોયો.
આપણી ક્રિએટિવિટી જે છે એ કદાચ એઆઈ ના લીધે ઓછી થશે.
ના, નહીં થાય, કારણ કે કોમ્પિટિશન હવે પહેલા માણસો સાથે હતી, હવે
ઓકે, હવે ટેકનોલોજી.
હા, મશીન સાથે છે.
સાથે છે.
તો દાદાના ઘરમાંથી એક દિવસ સવારે અવાજ આવ્યો કે જાને મન ચામાં આદુ નહીં. એસી પંચ્યાસી વર્ષની ઉંમર લાગે છે, આટલી ઉંમરે આટલો પ્રેમ ટક્યો કઈ રીતે?
હમ
એટલે દાદા કે પ્રેમ નથી, મજબૂરી છે.
એ
તમારા લગ્નને બોતેર વર્ષ થયા, છેલ્લા પિસ્તાલીસ વર્ષથી આનું નામ ભૂલી ગયો.
હમ <laughs>
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર DD Girnar અને D D news Gujarati YouTube channel પર.
વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. આપણે ચર્ચાને આગળ વધારીએ એ પહેલા આપણી સાથે પોરબંદરથી કોલર જોડાયા છે દીપકભાઈ. જી દીપકભાઈ, આપનો સવાલ પૂછશો.
હા જી, નમસ્તે બેન.
નમસ્તે.
હું એ પૂછવા માગું છું કે કેટલી ઉંમર સુધી એને બાળક ગણાય, બાળકને કેટલા વર્ષ થાય ત્યાં સુધી બાળક ગણાય? અને બીજું, ઘણી માઓ બાળકોને ધરાડ ખવડાવે છે, એમ કે ન જમ ખાવું હોય તો પણ ધરાડ ખવડાવે છે, તે ક્યાં સુધી યોગ્ય છે?
હમ
અને અત્યારે તો બાળકને મોબાઈલ કરી દઈએ તો જ જમે છે એવું બધું થાય છે, એ પણ ક્યાં સુધી યોગ્ય છે એ જરાક જાણવું.
જી જી આપ
હા, તો દીપકભાઈ, આપના પ્રશ્ન બદલ આભાર. હવે બાળકને જે આપણી મધરની ટેન્ડન્સી હોય છે કે મારું બાળક જાડું થાય, જાડું થાય તો એ વધારે એક્ટિવ બનશે, પણ એ એક ગેરમાન્યતા છે. બાળકની જરૂરિયાત પૂરતું જ એને ખવડાવો. હા, અને ચોક્કસ એને અત્યારે બાળક આ જે છ મહિનાની પછીની ઉંમર છે, જે આપણે કોમ્પ્લિમેન્ટરી ફીડિંગ એડ કરીએ છીએ, તે ખરેખર બાળક માટેનો એક ક્રુશિયલ સમય છે. એટલે આપણે તેમાં એ પણ જોવાનું કે બાળકનું પોષણ ઓછું ના થાય. એટલે તમે રેગ્યુલરલી, જે મેં પહેલાં પણ કહ્યું કે મમતા કાર્ડમાં જે ગ્રોથ ચાર્ટ આવેલો છે તેમાં તમે બાળકના વજનનું પ્લોટિંગ કરો તો તમને ખ્યાલ આવે કે મારું બાળક ચોક્કસ દિશામાં વજન વધી રહ્યું છે કે નહીં, તે પ્રમાણે તમે બાળકને આહાર આપો. સામાન્ય રીતે આપણે જોવા જઈએ તો જેમ જેમ બાળક મોટું થાય તેમ તેની પાચન શક્તિ અને તેની જઠરની કેપેસિટી વધતી હોય છે.
હમ
એટલે શરૂઆતમાં જે મેડમે કહ્યું કે આપણે ન્યૂબોર્ન બેબીને દર બે બે કલાકે બ્રેસ્ટ ફીડિંગ કરાવતા હોઈએ છીએ. હવે એ બાળક છ મહિનાનું થાય તો તેને તમે ત્રણ કે ચાર કલાકના અંતરે ફીડિંગ કરાવો અથવા તો ઓન ડિમાન્ડ ફૂડ કે જે બાળકને ભૂખ લાગે ત્યારે તમે આપો. પછી જેમ મોટું થાય, વરસ બે વર્ષનું થાય ત્યારે તમે એટલીસ્ટ ચાર કે પાંચ કલાકના અંતરે તેને ખવડાવી શકો. પણ બાળકને ભૂખ વગર તમે પરાણે ઠૂસી ઠૂસીને ખવડાવો તો એ બાળક ઉલટીઓ કરશે અને વજન વધવા કરતાં ઉલટાનું તેનામાં વધારે પોષણની કમી થશે. એટલે આ તમારો થયા પહેલા સવાલનો જવાબ. હવે બીજો સવાલ તમારો છે કે આપણે મોબાઈલ આપણે બાળકને આપીએ તો જ બાળક જમે છે, પણ એ મોબાઈલની ટેવ કોણે પાડી? એ આપણે જ પાડી છે, બરાબર ને? કારણ કે આપણે દરેક વસ્તુ ફટાફટ કરીને આપણે આપણા કામમાં લાગી જવું છે. પહેલાંના જમાનામાં મોબાઈલ ક્યાં હતા? તમે કદાચ મોટા થયા ત્યારે તમે મોબાઈલ વગર જ થયા હશો ને? એટલે મેઇન ક્યાંક ને ક્યાંક આપણે જ જવાબદાર છીએ આ વસ્તુ માટે. એટલે શરૂઆતથી જ બાળક જ્યારે આપણે એ ઘોડિયામાં હોય ત્યારથી જ એને જ્યારે પણ ફૂડ આપો ત્યારે એ કોઈ પણ સ્ક્રીનની સામે રાખીને એને ફૂડ ના આપો, નહીંતર તો એની આ એક સાયકલ એનામાં સેટ થઈ જશે, હેબિટ સેટ થઈ જશે કે ભાઈ એ સ્ક્રીન જોશે તો જ એ
હમ
તો જ
ખાશે. એટલે એ ચેનલ આપણે ક્યાંક ને ક્યાંક બ્રેક કરવી જ પડશે.
હમ અને ઘણીવાર એવું બી થતું હોય, હા, અને ઘણીવાર એવું બી થાય કે કેટલું ખાય છે, શું ખાય છે,
એડિક્શન ડેવલપ થશે, એડિક્શન ડેવલપ થશે,
એ પણ
એને
એનો એનો બિલકુલ
નથી ખબર.
ખબર જ નથી હોતી કે શું ખાય છે.
ખબર જ નહીં પડે.
વૈભવભાઈ, આપને જ આગળ પૂછવા માંગીશ કે પેરેન્ટ્સ એવું માને છે કે જ્યારે બાળકને ડાયરિયા થાય કે કંઈ પણ બીમાર હોય તો એને ઓછું ખવડાવવા ખાવાનું ખવડાવે છે, તો એ યોગ્ય છે કે નથી યોગ્ય?
ના, આ ચોક્કસ આ એક સળગતો પ્રશ્ન છે, કારણ કે દરેક માતા કે દરેક પિતા માને છે કે ભાઈ મારું બાળક માંદું છે તો તેની રોગ પાચન શક્તિ ઓછી થઈ ગઈ હશે તો મારે એને ભૂખ્યું રાખવું જોઈએ.
હમ હમ
પણ એક ગેરમાન્યતા છે, કારણ કે જ્યારે પણ બાળક માંદું પડે, ઇન્ફેક્શન લાગે, રોગ લાગે ત્યારે તેને શું જોઈએ? રોગપ્રતિકારક શક્તિ.
હમ
હવે એ ક્યારે મળે કે જ્યારે બાળક પોષણ લે, ખોરાક લે, તો જ એમાંથી જરૂરી ન્યુટ્રિયન્ટ્સ જેમ કે આયર્ન છે, ઝીંક છે, વિટામિન્સ છે, જે અમાઇનો એસિડ શરૂઆતમાં આપણે વાત થઈ કે જે પ્રોટીન બનાવવામાં કામ કરે છે, એ બધું તો જ મળશે.
હમ
એટલે બાળક માંદું હોય ત્યારે તેને ખોરાક ન આપવા કરતાં પોષણયુક્ત ખોરાક વધારે આપવો એ યોગ્ય છે.
જી. બીનાબેન, હવે ફરી એકવાર તમને પ્રશ્ન પૂછવા માંગીશ કે આપણે પોષણયુક્ત ખોરાક આપવામાં ડૂઝ એન્ડ ડોન્ટ્સ હોય છે અમુક, તો એ શું હોય છે? કયા કોમ્બિનેશનના ફૂડ આપી શકાય જે પોષણને વધારે?
પહેલી વસ્તુ તો દસથી ઓગણીસ વર્ષનું જે જૂથ છે એડોલેસન્ટ, એમાં મેક્સિમમ એનિમિયા જોવા મળે છે.
હમ
આ ડૂઝ અને ડોન્ટ્સ એના માટે ડાયરેક્ટલી અફેક્ટ કરે છે. પેલું બાળક તો નાનું છે એટલે તમે મા બાપ પ્રેરિત જ બધી વાતો થાય છે, એટલે મા બાપ એવું સમજે છે કે જેટલું બહારથી લાવીએ અને મોંઘું હોય એટલું સારું.
હમ હમ
મારી દ્રષ્ટિએ જેટલા બહારના ડબ્બાને એવું બધું લાવીએ છીએ એમાં પ્રિઝર્વેટિવ હોય છે, કલર હોય છે, સુગંધ નાખવા માટે અમુક વસ્તુઓ નાખી હોય છે જે બાળકને બેઝિકલી બહુ નુકસાન કરતા છે.
જી. હમ હમ હમ
મોંઘું તો છે જ અને એની સામે નુકસાન પણ કરે છે. એની સામે તમે વેરાયટી ઓફ ફૂડ આપો. પહેલી વસ્તુ કે તમે રોજ જે બટાકા પૌવા કે રોજ ઉપમા આપો તો તમે કંટાળી જાઓ, એવી રીતે બાળક પણ કંટાળી જાય.
જી.
એને વેરાયટી આપો, કોઈ વાર મુઠિયા છે, કોઈ વાર પૂરી છે, કોઈ વાર ઢેબરું છે, અલગ અલગ વસ્તુ આપવાથી, ખીચું છે, એમ કરીને એને વેરાયટી આપવી જોઈએ. That is a first point.
હમ
બીજું કે પીણા બિલકુલ નથી આપવાના, જે યુઝ્યુઅલી દરેકના ફ્રીઝમાં પડ્યા હોય છે.
જી.
થમ્સ અપ, ફેન્ટા કાઢી કાઢીને બાળકો પીતા હોય છે.
હમ
અને સાહેબે હમણાં જ અમારે ડિસ્કશન થયું કે એક જે આ ડ્રિંક હોય છે એની અંદર નવ ચમચી જેટલી ખાંડ હોય છે.
જી.
જે બાળક પર માતા ઉતાવળમાં હોય એટલે દસ રૂપિયા આપું છું, જ્યાં બહાર જઈને વેફર લઈ આવો, એ વેફરમાં પણ સોલ્ટ, કોલેસ્ટ્રોલ અને શુગર વધારે હોય, જે બાળકને બહુ નુકસાન કરતા છે.
હમ હમ
એટલે પહેલી વસ્તુ બહારનું એટલું સારું એ કન્સેપ્ટમાંથી બહાર આવી જઈએ. માતૃત્વ ઠલવાય, કારણ કે માતા પોતે બનાવે છે, વેરાયટી આપે છે, ઘરનું છે, ફ્રેશ છે મારી દ્રષ્ટિએ.
જી.
અને લીલા પાંદડાવાળા શાકભાજી, ઘણીવાર કોમ્પ્લિમેન્ટરી ફીડિંગની અમે વાતો કરતા હોઈએ છીએ તો પાણીના પચકારા જેવી રાબ, દાળ, અને કંઈ મારું બાળકનું વજન નથી વધતું, પણ જાડું ચમચીમાં ચોંટે એવું, એમાં દૂધી પાલક અને ઘી કે તેલ નાખો, જેને જેવી તાકાત હોય, અને કેટલીક વાર મગફળી કે બદામનો ભૂકો કરીને પણ તમે નાખી શકો.
જી. જી. હમ હમ જી. જી.
આ રીતે એની ન્યુટ્રિટિવ વેલ્યુ વધારી શકાય. એટલે મારી દ્રષ્ટિએ પ્રોટીનને બધું પણ આપવું ખૂબ જરૂરી છે, અને એમાંય ફણગાવેલા કઠોળ.
જી. જી.
તો દર્શક મિત્રો, પોષણ પખવાડિયા બે હજાર પચીસ એ માત્ર એક જાગૃતિ અભિયાન કરતાં વધુ છે. પોષણ એક માતા, એક બાળક અને એક સમય, એક ભોજનમાં પરિવર્તન લાવવાનું આંદોલન પણ છે. આ પોષણ પખવાડિયામાં ચાલો આપણે ઉકેલનો ભાગ બનવાનો સંકલ્પ કરીએ, કારણ કે પોષિત ભારત એ જ મજબૂત ભારત છે. આપ બંને મહેમાનો અમારા સ્ટુડિયોમાં ઉપસ્થિત રહ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આવા જ નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
મને મમ્મી અને પપ્પાની એકલતા જોઈને ખૂબ દુઃખ થાય છે, પણ પછી વિચાર આવે છે કે આવા મોંઘવારીના જમાનામાં ક્યાંક આપણે આપણા બાળક માટે.